ડાંગ જિલ્લામાં તીર્થયાત્રીઓને લઈ જતી એક ખાનગી બસને અકસ્માત નડ્યો હતો, જેના બાદ આ બસ ખીણમાં ખાબકી જતા 5 શ્રદ્ધાળુઓના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય 17 જેટલા લોકો ગંભીર રીતે ઘવાયા હતા. આજે સારવાર દરમિયાન એકનું મોત નીપજ્યું હતું. ડાંગ જિલ્લામાં સાપુતારા માલેગાંવ ઘાટ માર્ગમાં બસ પલટી જતા ગંભીર અકસ્માત સર્જાયો છે. સાપુતારાથી શામગહાન અને સાંકળતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર સવારે 4 વાગે ઉત્તર પ્રદેશની ખાનગી પ્રવાસી ટ્રાવેલ્સનો ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 5 લોકોના મોત થયા છે. બીજી તરફ 24 મુસાફરોને ગંભીર ઇજા થતાં સુરત સિવિલમાં ખસેડાયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરત સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને મુસાફરોના ખબર અંતર પૂછ્યા હતા. આજે સારવાર દરમિયાન 50 વર્ષીય મહિલાનું મોત નીપજ્યું હતું. સાપુતારા પાસે 35 ફૂટ ઊંડી ખીણમાં 50 મુસાફરો સાથેની બસ ખાબકતા 5ના મોત નીપજ્યા હતા, જ્યારે 45 ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી 21ને ડાંગની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યારે 25ને વધુ ઈજા હોય સુરત ખસેડવાની ફરજ પડી હતી. સુરત સિવિલમાં દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા હતા અને મુસાફરોના ખબર અંતર પૂછ્યા હતા. ઘટનાને પગલે સુરત કલેક્ટર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા.